હાલો ગાઈસ, કેમ છો? મજામાં? આયો બધા મજામાં જ હશે અને આયો હિના પણ મજામાં.
મારું લેમ.
હવે આવ્યા, મારે જવાનું છે કોલેજે. મારે છે સાડા બારનો ટાઈમ, એટલે મોડું છે. હાલો, કોઈ વાંધો નહીં, બી કન્ટિન્યુ રહેજો. કોલેજે જઈને મળીશું. અને મારા કપડાં લેવા જાવ એટલે કપડાં લેવા જાઉં એટલે ત્યાં મળીશું પાછા બીજી વાર.
આજ તો કરણ લેશે કુર્તા.
લાઇક્રા વિથ ફેબ્રિક.
શું લાઈક રાવે લાઈક રાખે? હું લઈશ મસ્ત એક વસ્તુ તો મેં લઈ.
તારે કઈ નથી લેવા, તારે કપડાં નથી જરૂર, તારે બે તે લીધા. હવે હાલો ગાઈસ, રાખો.
અરે તું જો હું
લો ગાઈસ, ગાઈસ, હવે એના મુકાબલો થાય છે બેનો આમ આમ. પૈસા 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 કાઢો, હાલો.
ઈ નહીં. One two start go ready. એ તું તું અમારે ના, ઈ ઈ જી થયું ભાઈ વાત. Come on. One two start. Come on.
Guys, તો હું કોલેજેથી આવેલો આવું છું અત્યારે અને ફિલહાલ જો બેગ મૂકી દીધું છે, પડ્યું. અને આ કોણ છે? શું છે?
રોજ મોટું બતાવવા જેવું તો થયું.
કા મટી ગયું લી? સારું કહેવાય.
દેખાય એમ તો
દેખાતી નથી. નહીં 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 નહીં, દેખાતી નથી. જો દેખાતી હોય તો દેખાય જાય, દેખાતી નથી.
પણ હાલ દેખાય જો.
ઓલા
તો અત્યારે હમણાં જવું છે અમારે કપડાં લેવા માટે. કરણને આજ મને લાગે જાજી shopping કરવાનો, પણ હું કરવાનું કાંઈ નહીં.
હમ કઈ જાજી નથી કરવી ભાઈ, એટલે એ ઉથમું છે જાજી shopping માં એ હું નહીં, એ કરશે એમ કહેવા માંગે.
હવે તો હું તો કરીશ જાજી બધી કપડાં લઈશ, પછી મેચિંગ મેચિંગ ઇયરિંગ્સ લઈશ, બ્રેસલેટ લઈશ.
કઈ વાંધો નહીં, હાલો કોઈ નહીં, હું હે ને ફટાફટ જમી લઉં ત્યાં સુધી હે બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, મળીએ. કપડાં લેવા આવ્યો અત્યારે હે ને, અમે આ ફાઇનલ કર્યું. તને શું લાગે આમ કલર કેટલા છે આમાં?
મને આ કલર ગમે,
કે આ
આ કલર મને ગમે.
એમાં કલર તો કેટલા છે જો આવી રીતના આ બધા આ બધા કલર જ છે આમાં.
બ્લેક તો મારો ફેવરિટ છે. આ વખતે કરણ કુર્તા લેશે.
એવું નથી તો હું પહેરતો જ હોય પણ હે.
કપડાં જોડ લઈ લીધું તો ફાઇનલી એક અમે હે ને અહીંયા આવ્યો, બટ મારા બી કટિંગ રહેજો.
બસ એટલું જ હતું.
ઓડી જ લીધી આપણે, નતો આ દેખાડી વાળી વિડીયોમાં એ છે.
હાય ફ્રેન્ડ્સ, તો જો કરણના કપડાં લેવા આવી ગયા. હવે મારા કપડાં લેવા માટે અમે જઈએ હે. જો આ છે અમારા જુનાગઢની બજાર માંગનાથ. કપડાં મસ્ત મળે હો, પણ કોઈ ભાવ ના પૂછતા. એ ટ્રાફિક એટલી હોય ખરેખર.
અરે ઓલા ક્યાં કઈ બાજુ ગયા?
ઝુમકા ઝુમકા
એને આપણે
મળે કેટલું બધું મસ્ત. અહીંયા બધી આઈટમ્સ મળી જાય હો,
આ કલર
કોસ્મેટિક્સ, ઇયરિંગ, ટોટલી વસ્તુ, કપડાં, મરી મસાલા જે લેવું હોય.
કઈ પણ લેવું હોય તો
જો મેરેજ માટે જો કોઈને shopping કરવાની હોય તો આ બેસ્ટ જગ્યા છે.
આ જો, આ જો આમાં કેમ લેવાનું?
પણ અહીંથી નીકળવું બહુ અઘરું છે, બહુ કાંઈ પણ થઈ જાય અહીંની ટ્રાફિકમાંથી નીકળવું એટલે.
અને આપણું થઈ ગયું ભાઈ, આપણી shopping થઈ ગઈ, ખરીદી થઈ ગઈ. હવે એને ઇનામ લેવાની છે.
કરણને તો મેળ આવી ગયો, એને તો બધું લેવાઈ ગયું, એટલે એને કાંઈ ટેન્શન નથી. મારે છે એક તો, મને એક તો થોડીક વારમાં કાંઈ ગમશે નહીં. તો આ આપણે અત્યારે જ્યાંથી આવ્યા એ હતું માંગનાથ, બરોબર? માંગનાથની બજાર હતી, ત્યાં બધી ટોટલી વસ્તુ, કપડાં ને એવું બધું મળે. હવે આપણે ક્યાં જઈએ? ક્યાં જઈએ કરણ? દીવાન ચોકમાં મારા કપડાં લેવા માટે. Because
આપણે ભાઈ બીજું કઈ વાંધો નહીં, ટ્રાફિક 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 હા અરે હા ભાઈ, આજ મારું વર્કઆઉટ કેન્સલ.
હમ ટ્રાફિકનો જ પ્રોબ્લેમ રહે. એમાં રાતે આવ્યા એટલે પૂરું થઈ ગયું. અહીંયા એક તો આપણે બાઇક કે એવું કાંઈક ફોર વ્હીલ તો અહીંયા નીકળે જ નહીં. બાઇક ને એવું બધું લઈને આવીએ ને તો એ એમ નીકળવું અઘરું પડી જાય.
એલા હા, તો મોટી થાત
એના કરતાં છે ને આપણે હાલીને આવવું પડે, મીન્સ કે
કદાચ આપણે પૂરી લઈ આવ્યા ને તો
કારણ કે અહીંયા ફૂલ ટ્રાફિક, કપડાં લેવા માટે બધા અહીંયા, મને લાગે આખું જુનાગઢ અહીંયા જ આવતું હશે.
હા
કારણ કે અહીંયા બેસ્ટ એમ મેરેજ માટે shopping કરવી હોય ને એના માટે તો બેસ્ટ, કારણ કે બધી વસ્તુ એક જ જગ્યાએથી મળી જાય, એક જ માર્કેટમાં,
એ બે કાંઈ તે લીધું નહીં, હું ઘરે જઈને એને બતાવે, બરોબર?
અને અલગ અલગ જગ્યાએ જવું ના પડે.
હવે જો ગાઈસ પૂગી ગયા આપણે ને હેને હિના હવે શું હોય આમાં પ્લાન, મને તો કઈ સમજાતું નથી, ક્યારની કન્ફ્યુઝ થઈ.
ક્યાં હવે
આ બાજુ રે, આ બાજુ રે,
જોઈએ હાલ ને અહીંયા
આ બધે જોતું જવાય ને, ગમે એ લેવાય, બાકી શું હોય
બધામાં જોતા જઈએ બાકી પ્રમાણે લઈ.
આમાંથી કંઈક લઈ લે. બાકી બાકી આપણું શું કે અહીંથી લઈ લે,
છેલ્લે દુકાન હવે આમ તો
ગમે કે નહીં? અંદર જઈને જોતો ગમે ને કે નહીં? અંદર જઈને જોઈ તો ગમે નહીં ને, એમને બહારથી ખબર થોડી પડે.
હોવ નહીં ભાઈ, તમારે લેવા છે, મારે તો નથી લેવું.
હા આપણું તો લેવાઈ ગયું, હાર્યું
તમારે લેવા છે, મારે તો કઈ નથી લેવું.
મારું તો લેવાઈ ગયું ને એમ પૂછો.
તારે લેવાઈ જાય, બેન ના લેવાઈ જાય એટલે હાલે હાલો.
પીસ જો કેવું છે આનું.
મસ્ત લાગે.
લાગે તો મસ્ત, પછી તને આ કે પોળું કે ઓલું
એ તો જોરદાર છે. એનાથી એ પોળું ન આવે બેન. આ જે પીસ આવે પોળા ન આવે. અમુક પોળા આવે તો એ અમુક માણસોને ગમે જ નહીં.
આ એ હોય જ એવું એમ.
જેમાં જે જેવી રીતે એનું કામ આવે. આમાં આ જે મોટું છે તો પછી એમાં તમને બેનને જ ન ગમે ચાલતા.
હમ
સ્ટેટ આવે ને સ્ટેટ જેના આખી પેટર્ન ફરી જાય, એ ટ્રાય કરી.
એ ટ્રાય કરો, એ ટ્રાય કરો, એ ટ્રાય કરો.
આ ટ્રાય કર લે, બીજું શું હોય.
એમાં શું વાંધો છે? એ ગમતો તો એ સારો જ છે. એ એવી રીતે થ્રી પીસ જ છે.
ચાલશે ને
ભાઈ, કાલે બિલ બની જાય ને આજની તારીખમાં.
ભાઈ? એમાં સમજાતું ન હોય તો સમજી લેજો.
ક્યાં સ્કેનર?
સ્કેનર
ધીપે ધીપે આવી ગમે કરાયા હમે કરાયા રખા તેરા.
સ્કેનર પેલે ટુ બે જેટ નથી હો.
કર દે પીએ તો તેર હજાર કરવા.
હમ
હમ હવે થઈ ગયું કે એના બધી ખરીદી આજ?
હજી ખરીદી કરી નહીં.
હા છેલ્લે છેલ્લે હજી બાકી રહી ગયું હતું ને પાવર બેંકની ખરીદી કરી લીધી.
થેલી આમ જો, થેલી જો
થેલી નથી જોઈ મેં મેં તો હું થાકી ગયા ભાઈ, હવે તો તમારે પેલા રખડી રખડી ના થાકી ગયા, એટલે હવે એકચ્યુઅલીમાં હવે છે ને ઘરે જવાનું છે.
કે માર નથી બતાવી.
તો હવે ગાઈસ બી કન્ટિન્યુ રહેજો.
હજી લેવાની છે એક વસ્તુ રિક્ષા.
હવે શું છે લેવાનું? હજી બાકી છે. હા
હવે ખરીદી કરીને હવે અમે ઘરે જઈએ છે અને ફૂલ ઠંડી લાગે હવે. હા, કેમ ખબર કંઈક લાગ કે ઉત્તરાયણ માટે.
અરે ના નથી આવી.
હા,
અમે ગાઈસ બધી shopping કરી નીકળી ગયા, અત્યારે ઘરે જાય ના જો આ જાગૃતિ એટલે છે, આ
ઉત્તરાયણની તૈયારી કરી લાગે.
તૈયારી કરી, બટ I don't know.
અરે સ્વેટર ના પહેર્યું પણ અત્યારે ફૂલ ઠંડી લાગે, એક તો પવન એટલો ઠંડો, અને હજી અમે લોકો જમ્યા વગરના એમને એમ રખડીએ જ છીએ, હજી જમવું એ નથી, હવે ઘરે જઈને જમશું.
ના કઈ બાજુ ગયા પપ્પા?
આજ તો જાજી shopping કરી લીધી હે ને કરણ.
હા હો,
કરણના બે જોડી કપડા, મારા બે જોડી કપડા, પણ કરણ કરતા મારું વધી ગયું,
આપી ક્યારનો આપણે ખોટું હું ભાઈ.
કારણ કે મેં પાછું બધું મેચિંગ મેચિંગ એવું બધું કર્યું એટલે તો હજી બાકી છે બાકી.
હા, ક્યારની ક્યારની
બસ જો લાઈટો બંધ થવા લાગી કરણ, because દસ વાગી ગયા છે, દસ.
રોમા બંધ થઈ ગઈ છે. અને હા, કે તો બધું બંધ થઈ ગયું. આ બધામાં કઈક તૈયારી ચાલે, પણ મને ખબર નથી. વાય મોતી બાગ ગેટે આપણે આવે ને રેલવે સ્ટેશન, જ્યાં ગેટે હોય પછી કાંઈ છે.
કંઈક લાગે થવાનું હે ને. જ્યાં ફૂલ આખા ગેટમાં સિરિંજ લગાવેલ છે, ખાલી સાઈડ થી વહી જાય.
હા, હાલ્યા જોતા જાય, હાલ્યા.
જોજે હમણાં પપ્પા રાડો નાખે તો તારે કેવું પપ્પાને એમ કે ક્યાં જતા એમ લાગશે ભૂલી ગયા કે.
હાલો વાલા, હાલો. જો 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 કેવી રીતના જા
જો સરસ મજાની મસ્ત, બાકી જો દેખાવ કેટલો સરસ આવે.
અત્યારે આ કહેવાની આપણે હોત તો પણ કઈ વાંધો નહીં, જેવા હોય એવા કોઈ ના આપણે અત્યારે ફિલહાલ જવું ભલે.
વાવ, વોટર વ્યૂ. હા કરે ને જાય બધામાં મને લાગે ઉત્તરાયણની હે.
લગાઈશ તો અમે હે ને ફાઇનલી ઘરે આવી ગયા, બરોબર. અને જો હે ને તૈયારી ફૂલ કરી નાખ્યા છે ખરીદી કરીને. આ જો આ બધો સામાન પડ્યો, આ બધી તો હિનાની વસ્તુ છે. અને આ છે ને હોદ બોલાવી દીધો પૈસાનો.
મારી વસ્તુ બતાવું, મારી વસ્તુ બતાવું, ઉભો રહે.
હાલ બતાય, એક પછી એક બતાય. આ પચા એ બતાય, બાર બેગ બતાય.
પાવર બેંકથી સ્ટાર્ટ કરીએ.
અત્યારે તો કાઢ લઈ ના આને જો એને એમ કે જોઠને લાભ લઈ લઉં. First of all power bank લીધું એટલે આ આ બધી અનબોક્સિંગ કરી આ તો.
તમારો બીજો કઈ ધંધો છે કાંઈ નહીં?
ના રે ના,
તમારે લેવું લેવું, બીજી વાત નથી.
આ મમ્મી છે ને બંધ થઈ ગઈ હે.
તો મારા કપડા બતાવું મારા.
આ હિનાના કપડા છે. હિના તન તન પા
કરી જા.
હમ
એ
દેખ આ ટાઈપના.
આવો હે, વાંધો નહીં. એ હિનાની જોડ છે, આ જોડ હું
જો ગાઈસ, હાય ફેમિલી.
વાહ, જો આ બરોબર છે. હાલો બીજું શું હોય? કેટલા જોડ છે? બિલ બતાવો. હાલો, શું છે એના વ્લોગ ઉતર્યો. આ
સોનું કા
આ કેટલાનું?
ઈ કઈ કહેવાનું ના હોય,
એમાં એમ જ હોય તો કોકને લેવો જ ખબર પડે. બોલી દે ફટાફટ.
આપણે કોઈ નો ગયો.
બસ એના સરી મર્યાદા રે બોલો આમ બાપુ આમે.
દુપટ્ટો મસ્ત છે,
હવે એમાં શું છે?
મેચિંગ બંગડી.
હા, ઈ નો બતાવે તો હાલે તમારે. હું તો ખાલી અત્યારે કહેવા માંગુ કે અમે ગયા તા ને તો શું શું લઈને આવ્યા છે ઘરે.
ખાલી કમેન્ટ કરજો કે ક્યાં વધારે મસ્ત,
હે
ક્યાં કપડા વધારે મસ્ત છે.
મસ્ત બધાય છે, જોઈ લ્યો. આ આમે એના લઈ થોડું કઈ એને. હમ તારા પર જગમગ ઓલા નો તારામાંથી તૂટીને પડ્યા હોય એવું લાગે.
પછી આમ
હાલો બધું સાઈડમાં રાખ દે હવે, તારા કપડા હે ને ઈ.
ઉભર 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 ઉભર
હું કે બેન તું એવી થઈ જાય એમ કયો હોય.
હમ મમ્મી તે શું લીધું?
જો
મેં કઈ નહીં, તમને આશીર્વાદ દઈશ. કઈ તમે ભેરા હતા, હું હતું કઈ લીધો?
એમ થોડું હાલે.
વરસમાં કેટલી વાર લ્યો? મમ્મીએ લીધા કઈ?
એ કહું તો ખરા, તાણ એટલી કરીએ પછી
મારું
હે બેન,
મમ્મી જેવી.
matching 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 matching.
બહુ એવી એમ કે પાછળ નામ છે એટલે હે એમ કે હોય.
હવે કરણનું એમાં ચપટી ન વગાડી હોત તો નો હાલે જ કરણ.
તો હું મારા બતાવું,
અમારે તારે ચપટી નથી સાંભળવી, કપડાં બતાય,
તારા ના ભરે એમાં બીજા ઘણા છે હો.
કપડાં બતાય,
vadher karan સબસ્ક્રાઇબર્સ.
કપડાં બતાય.
જો આપણે કપડાની અનબોક્સિંગ કરીએ.
એ ના પાડે.
હાલો, આ બધી છે ને આ હિંડા
એ ફોન થઈ
લોટ મમ્મી એમાં હે ફ્રીજમાં.
આમ જો, આ જો અહીંયા આ કઈ આ
આ બધું ઈનોનું જ છે.
પાંચ દસ હજાર વાપરી નાખાય છે નવાજ. હાલો અહીંયા આવતા રહ્યો,
હજી બાકી છે ઇયરિંગ્સ લેવાના.
હજી બાકી છે. યો વોટ્સઅપ ગાઈસ, આપણે ક્લિપ આગળ નાખી દીધી, એમાં હેને જોઈ લીધું છે. એ વસ્તુ આ છે, મેં પહેર્યું હતું ને. હાલો ને બતાવી એના એના હરખો આવે ને ફ્રેમમાં, એના ફ્રેમમાં હરખો આવે ને.
મને આ બહુ ગમ્યા. પર્સે એવો કેવો મસ્ત ભેગો.
ના તારે બધા ઘઘરા ઓલા નથી.
હમ જો આ હે કઈ
તે ભલે નહીં તો બધાયમાં પહેરાય. મેરેજમાં તો એવા જોઈએ ને.
એ કા છે બરોબર
કરણ કરણે પહેર્યો ત્યારે એક નંબર લાગતો બાકી.
છે કા હે લેગીસ એના જેવું લાગે.
કે લેગીસ
આ તો એના જેવું જ લાગે. આપણે કટું આવું તો હું મને ખબર હે,
કુર્તા પાયજામા.
મને એમ થાય કે હા ઓલા વધારે ચમક થાય.
હેરખું ઉતારતી નથી ને પછી હે ને.
કરણ
હા મમ્મી, આ માટી ફેમ જ એ
ચશ્મા ભાંગી નાખવાસ.
પછી કા
ખોલ દો આમ.
મને શર્ટ ગમતું ઓલો
કયો તો પછી એ લઈ દેવાય ને,
કઈ મેં તો કીધું તું તને,
આ સુપર લાગતો.
બે લઈ લેવાય ને.
ઈ પછી આ થોડુંક આ જો આના જેવો સેમ થઈ જતો.
કઈ નતો થઈ જતો પણ
આ કલર કેટલો સુપર હે જો.
કેમ લાગે? આવો મારે એકેય નથી.
કલર કરણે પહેર્યો ને તો મસ્ત લાગતો.
હાલે આને બતાવો જો આ વસ્તુ.
ઊભો થતો. આ વખતે તો કરણને મેં કીધું કુર્તા જ લેવાની છે તારે.
સાચી વાત છે. ઓલી પેલા આની પેલા જોયું ને આમ ચમકતો એકદમ ભરપૂર. હા આના તો તારા જ આ જરા જરા દેખાય, ટૂન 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 થાલી દેખાય ન થતા હોય જોયું.
કુર્તા પાયજામા.
ખબર લાઈટ એવી હોય તો એને લીધે સમકતું.
એની ત્યાં લાઈટો એટલી હતી.
હમ આ ચમકે જો આમાં દેખાય.
હા, એ હોય હો, એ વાત સાચી છે.
આ ચમકે કરણ મસ્ત છે. જો બ્લેક કુર્તો વ્હાઈટ પાયજામા,
આવું
મેરેજ માટે સ્પેશિયલ કુર્તા પાયજામા સુપર.
આમ આમ કરીએ તો ચમકે. આમ આમ જ કરવાનું.
એની ત્યાં લાઈટ વધારે હતી એમ.
હમ, એ સાચી વાત છે. એને હિસાબે ચમક વધારે હતી.
હાલો કઈ વાંધો નહીં, હાલો
હા, દેખાય.
જો પછી હે ને હા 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 એમ જ છે.
કે લેગીસ
બરાબર.
પછી હે ને હા એમાં આમાં બોલ્યો તો પૈના જેવું જ લાગે. પછી આ તો જો હાલો
હા, એના જેવું લાગે. અટાણે છોકરીઓ છોકરાને બધું એટલું જ પહેરે છે.
બાકી તો પછી કઈ નથી.
વધારે મારું જ છે.
તો હવે
હાલો જમી લઈએ.
હવે છે ને હજી તો આવ્યો ને સાડા દસ થઈ ગયા, ફીટ સાડા દસ.
ઓ ભાઈ,
પેલા રોટલા ઘડી નાખો ને
રેડી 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 રેડી. આપણે આ જૂની જાણીતી હો, આ પંદર વર્ષ થયા, પંદર કે વીસ વીસ કેટલા વીસ વર્ષ થઈ ગયા જો ઘડિયાળના.
એ વીસ વર્ષ, વીસ થી નહીં વધારે. હા વીસ.
હજી છે હજી રાખવાની થાય છે, એટલે ભલે કે બ્રેન્ડેડ હોય, સારી હોય ખરાબ હોય ખબર નહીં. આ તો હાલો બી કન્ટિન્યુ છે ને જમી લઈએ અને એક કામ કરીએ, વ્લોગ ના લગી રાખીએ. મળીએ પાછા નવા વિડીયો સાથે કાલના. બધાને ગુડ નાઇટ ને બાય બાય.
અને કપડા કપડા કેવા લાગ્યા? મસ્ત કોણ એ કમેન્ટ કરજો.
હા છે જ, જોઈ લીધા, મસ્ત જ છે.
હા, મારા બે કપડા હે એમાંથી ક્યાં વધારે મસ્ત હે એ કહેજો.
અને તેરસો રૂપિયામાં ગયા તો
કેટલા ના થયા?
મારા બે કપડામાંથી ક્યાં વધારે મસ્ત છે એ
કાપડની દુકાન
જો
કમેન્ટ કરજો.
અહીંયાથી તેરસો રૂપિયામાં હમણાં આવતા રહ્યા પછી
મારા છે ને
કેટલાનો શર્ટ હે?
હમ કાપડની દુનિયાની
એક હજાર ત્રીસ.
હમ આમાં તો લખ્યું નથી પણ આ હે ને
ઓકે,
કેટલી તો પાંચ જોડ કેટલા રૂપિયાની અહીંયા કેવી દીધી હતી કાપડ નથી.
ટોટલ આપણે અગિયાર બારસો કે બારસો ની થઈ.
બારસો નો કુર્તો
આઠસો રૂપિયામાં પડી ગઈ એક જોડ.
હમ
અને ઓના બસો પાયજામા.
એમાં કાં કોકની ઘડી હતી કાપડ. ઓલું એક આપણે ઓલી બોટો વળી ગયો આપીએ
બસો લીધા અહીંયા, અહીંથી બીજ બસો ના લીધા.
હા એ તો પેલી દુકાન એટલા હતા એવી રીતનું હે.
ને એમાં કઈ કાપડમાં છે કઈ કાઢી લીધાનું એ જોવાનું હોય ને.
એટલે મેં કેટલા કર્યું હતું
મારા તો પૂછવા જેવા જ નથી.
કાં હું કે હતો એ
ત્રણસો રૂપિયાનું કાપડ સારું સારું.
આના બાવીસો.
હા ના એટલે આ એક જ છે આવું ક્યાં ઓલું બીજું
હમ એ રહ્યું એનું બ્લાઉઝ.
બોલજો.
એલા એ ઓલા દાંત કાઢે બધા.
હમ.
એ હું હજી બોલ.
આના બાવીસો.
આના બાવીસો પીડાના, આના
આના કેટલા થયા?
એકવીસો.
એકવીસો, હા.
તો તો એકવીસો, બાવીસો, ચાર ને ચાર ને એકવીસ, એકવીસ, ત્રેવીસ, ત્રેવીસ ને હા ત્રેવીસો.
શું ત્રેવીસો? તેતાલીસ.
તેતા અલા બે બે ઓલા બે એક જ તેતાલીસો.
વીસ, ચાલીસ, ત્રણ.
હરમ કે જરાક તેતાલીસો આવા હું હાલી નીકળી.
અને હજી બંગડી, નેલ પોલિશ, લિપસ્ટિક.
બંગડીના કેટલા બધા હોય? હા, મારે જો મેં કેટલું કેટલું આ જો કહેવાય ને કે જો તેતાલીસો આ જો કેટલામાં આ કેટલા બારસો, તેરસો, ચૌદસો, પંદરસો, સત્તર, અઢાર, ઓગણીસો.
એક હજાર, એક હજાર, બે હજાર. મારા ડબલ હે ટૂંકમાં, એમ સમજી લે ને.
આ ડબલ.
કઈ વાંધો નહીં, હજી લેવાનું બાકી હે.
હમ અને આ પાવર બેંકની અનબોક્સિંગ કરી લીધી છે.
હમણાં આપણે જવાનું છે ને, ભાભીનું શ્રીમંત છે અમારે અહીંયા બાલાગામ ગામડે.
હા, બાલાગામ છે એટલે અહીંયા હે ને જવાના છીએ અમે, ત્યારે વિડીયો આવશે. હજી વાર છે, એકવીસ તારીખે છે.
તો થોડીક એના માટે ખરીદી કરેલ છે અને થોડુંક મેરેજ માટે, એવું બે મિક્સ છે.
આ બે માટે એવું નથી કે એક કોઈ માટે. એટલે અમારે જવાનું છે ભાઈ, અમે અમારા માટે કરી.
મેરેજ જો એ એકવીસ તારીખે શ્રીમત છે અને બાવીસ તારીખે મેરેજ છે, એટલે એક જોડી શ્રીમત માટે, એક જોડી મેરેજ માટે. રેડી?
હા, એકવી બાવીસ છે એટલે આ તો અમે હે ને લઈ લીધી, બધા હતા શનિવારે ભેગા હોય ને, આ પાછી નોકરી પર જાય એના એટલે લઈ લીધી.
હમ.
હાલો ગાઈસ, તો હે ને ગુડ નાઇટ બધાને, મળીએ.